Amreli જિલ્લાના રાજુલાના ખાખબાઈ ગામની ધાતરવડી નદીમાં એક યુવકનું ડૂબવાથી કરુણ મોત નીપજ્યું છે. ધાતરવડી નદીમાં 15 વર્ષીય વિક્રમ ચૌહાણ નાહવા પડતા તે મોતને ભેટ્યો છે. પિતા સાથે દીકરાએ નાહવા માટે લગાવેલી ડૂબકીમાં દીકરાનું કરુણ મોત નીપજ્યું છે. નદીમાં ડૂબેલા યુવકને પાણીમાં શોધવા માટે ધારાસભ્ય હીરા સોલંકીએ પણ નદીમાં છલાંગ લગાવી હતી. તરવૈયા સાથે ધારાસભ્ય હીરા સોલંકીએ યુવકને શોધવામાં ભારે જહેમત ઉઠાવી હતી. યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. 108 મારફતે રાજુલા હોસ્પિટલમાં આ યુવકના મૃતદેહને ખસેડવામાં આવ્યો હતો. જો કે પિતા સાથે દીકરાએ નાહવા લગાવેલી ડૂબકી ને દીકરાનું મોત થયું છે અને ધારાસભ્ય હીરા સોલંકીએ પણ તરવૈયાઓની સાથે ડૂબકી લગાવી હતી અને ભારે જહેમતે આ યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો.
1, 1:15 વાગ્યાના રસ્તામાં અમને જાણવા મળ્યું કે અહીંયા બીડી કામદારમાંથી એક પિતા અને બેના બે પુત્રો સહિત નાહવા આવેલા અને એમાંથી જે આ એક એનો દીકરો હતો વિક્રમ વિષ્ણુભાઈ ચૌહાણ, તો એ ઊંડું પાણી હતું, એમાં ગરકાવ થયેલો. એટલે ગામના લોકો તરત અહીંયા આવ્યા અને જે તરવૈયા હતા તેણે કલાક 2 કલાકની જહેમત કરી અને આ છોકરાને ગોત્યો.
મહેક ખેર સાથે bureau report, today Gujarati news.